surat શહેરના વોર્ડ નંબર 30ના ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના પ્રમુખ એવા 34 વર્ષીય દીપિકા પટેલે તેના ઘરે જ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. જો કે મહિલા મોરચાના પ્રમુખના આપઘાતને લઈને અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે અને મહિલા મોરચાના પ્રમુખને આપઘાત કર્યો કે હત્યા તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. ત્યારે પોલીસને જાણ કર્યા વગર કોર્પોરેટર ચિરાગ પટેલે મૃતદેહ ઉતાર્યો હોય, જેને લઈને તે પણ શંકામાં આવી જવા પામ્યા છે. surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર 30ના ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચાના પ્રમુખ 34 વર્ષીય દીપિકા પટેલે તેના ઘરે જ આત્મહત્યા કરી હોવાના સમાચાર સામે આવ્યા છે. જોકે ઘટના સમયે કોર્પોરેટર ચિરાગ અને આકાશ નામનો એક વ્યક્તિ હાજર હતો. બીજી બાજુ કોર્પોરેટર ચિરાગ પોલીસને જાણ કર્યા વગર દીપિકા પટેલનો ગળે ફાંસો ખાધેલો મૃતદેહ નીચે ઉતાર્યો હતો. જેથી દીપિકા પટેલે આત્મહત્યા કરી છે કે તેમની હત્યા થઈ છે તે એક મોટો સવાલ ઊભો થવા પામ્યો છે. ઘટના સમયે કોર્પોરેટર ચિરાગ અને આકાશ દીપિકા પટેલના ઘરમાં હાજર હતા. તો સૌથી પહેલો સવાલ એ ઊભો થાય છે કે એક જ ઘરમાં હાજર હોવા છતાં પણ તેમણે દીપિકા પટેલને આત્મહત્યા કરતા રોક્યા કેમ નહીં? બીજી વાત એ છે કે કોર્પોરેટર ચિરાગે પોલીસને જાણ કર્યા વગર દીપિકા પટેલનો મૃતદેહ નીચે ઉતાર્યો અને હોસ્પિટલ લઈ ગયો. કોર્પોરેટર ચિરાગે શા માટે પોલીસ આવવાની રાહ ન જોઈ? તો મૃતક દીપિકા પટેલના સંબંધી નિમેશ પટેલે આ ઘટનાની હત્યા ગણાવી છે. તેમણે કહ્યું કે ઘટના સમયે કોર્પોરેટર ચિરાગ અને આકાશ તેમના ઘરમાં હતા. આ સિવાય દીપિકા પટેલના ઘરનું કોઈ જ વ્યક્તિ હાજર ન હતું. તેમણે કહ્યું કે કોર્પોરેટર ચિરાગ પટેલ શા માટે મૃતદેહ ઉતાર્યો? નિમેશ પટેલ અંગે યોગ્ય તપાસ કરવાની માંગણી પણ કરી છે. અંગે ડીસીપી વિજયસિંહ ગુર્જરે જણાવ્યું હતું કે દીપિકા પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ સાચું કારણ સામે આવશે. તેમણે કહ્યું કે મૃતકના પતિનો સાથે વાત કરવામાં આવી છે. હાલ તો તેમણે કોઈના પર આરોપ લગાવ્યો નથી. તો કોર્પોરેટર ચિરાગ પટેલે પોલીસને જાણ કર્યા વગર મૃતદેહ ઉતારવા અંગે તેમણે કહ્યું કે આ કોમન બાબત છે, ઘણીવાર આવું થાય છે.
મરણમાં અમે આશંકા છે કે આ આત્મહત્યાની હત્યા છે. બસ એ વિષય પર અમારો એક જ કેન્દ્રિત છે કે એને ન્યાય મળવો જોઈએ.
તો આ કઈ રીતની ઘટના છે, શું થયું હતું?
ઘટનામાં એવું હતું કે એમના રૂમમાં ફક્ત કોઈ ચિરાગભાઈ છે એ હતા, આકાશભાઈ હતા, એમના હસબન્ડ ખેટર હતા, બરાબર. તો ચિરાગભાઈ કોર્પોરેટર છે.
ચિરાગભાઈ કોણ? ઓકે, તો તમને શું લાગે છે, આમાં કઈ રીતના તમને હત્યાની આશંકા લાગે છે?
હવે સ્વાભાવિક છે કે જો માણસ આત્મહત્યા કરે અને એની બોડી નીચે લાવવી હોય તો પહેલાં પોલીસને બોલાવવી પડે. જે એવી કોઈ પ્રક્રિયા કરવામાં આવી અને સીધા હોસ્પિટલ કે ડાયરેક્ટ સિવિલ લઈને આવી ગયા.
હાલ અત્યારે પોલીસ પાસે શું માંગ છે?
પોલીસ પાસે એમ જ કે ન્યાય મળવો જોઈએ, જો સાચું હોય તો. અમારે એવું કહેવું છે.
પરિવારમાં કેટલા લોકો છે?
હાલ તો સુરતમાં ભાજપના મહિલા મોરચાના વડાપ્રમુખ દીપિકા પટેલના મોતને લઈને આપઘાત કે હત્યા તે અંગે સવાલો ઉભા થયા છે. ત્યારે પીએમ રિપોર્ટમાં દીપિકા પટેલના મોતનું સાચું કારણ સામે આવશે. Bureau report, G 24 news.